થાનગઢ શહેરમાં ચાલતી ભાગવત સપ્તાહમાં ચાલીસ ટન રેતીનું બનાવેલું શ્રી રામનું રેત શિલ્પ આકર્ષિત બન્યું. થાનગઢ શહેરમાં ચાલતી ભાગવત સપ્તાહમાં ચાલીસ ટન રેતીનું બનાવેલ શ્રી રામનું રેત શિલ્પ આકર્ષિત બન્યું. અયોધ્યા ખાતે થયેલ ભગવાન શ્રી રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ઇન્ટરનેશનલ શિલ્પકાર રાજેશ મોડિયા દ્વારા બનાવવામાં આવ્યું રેત શિલ્પ. પાંજરાપોળ ખાતે જીવદયા ગ્રુપ આયોજિત મહામંડલેશ્વર પરમ પૂજ્ય મા શ્રી કનકેશ્વરીજીના શ્રી મુખેથી શ્રીમદ ભાગવત સપ્તાહમાં રેત શિલ્પ ખૂબ જ આકર્ષિત બન્યું છે.
કરવાનો પણ આપણે નિર્ણય કરેલો છે.
રામ રામ સીતારામ મિત્રો, આપણે થાનગઢ પાંજરાપોળની અંદર જે કથા ચાલી રહી છે મા કનકેશ્વરી દેવીના સાનિધ્યમાં, આપણે થાનગઢ પરિસરની અંદર આજે બાવીસ તારીખે અયોધ્યાની અંદર રામ જન્મભૂમિ મૂર્તિ પ્રતિષ્ઠા થવાની હોય તો એના અનુસંધાને કાલે અમે અહીંયા બે ડમ્પર રેતી નખાવેલી અને આંતરરાષ્ટ્રીય શિલ્પકાર રાજેશભાઈ મુળિયા, જેઓ અમારા થાનગઢ અને ગુજરાતનું ગૌરવ છે, તેમને કાલ બપોરના ત્રણ વાગ્યાથી તે વહેલી સવારે ચાર વાગ્યા સુધી સતત મહેનત કરી અને અદ્ભુત આ કૃત્ય કલાકૃતિ બનાવેલી અને એમનું ખ્યાતિ આંતરરાષ્ટ્રીય લેવલે દરેક જગ્યાએ એમની ફેલાયેલી છે અને હરેક પ્રસંગે હરેક સમયે તેમની શિલ્પકળા તેઓ રજૂ કરતા જ હોય છે.
આપ સૌને જે જ્યોત આપવામાં આવેલી છે એને જ્યાં સુધી અહીંથી સૂચના આપવામાં ના આવે ત્યાં સુધી આપ સૌ એને ચેતાવશો નહીં, કારણ કે કોઈના વસ્ત્રોમાં કંઈ લાગી જવાનો ખતરો રહે. પણ જ્યારે કહેવામાં આવે ત્યારે જ આપ સૌ એને ચેતાવશો. કથા ભાગવતની છે એટલે રામ જન્મ પછી બહુ ઝડપથી આપણે ભગવાન કૃષ્ણ જન્મની કથામાં પ્રવેશી જઈશું. થોડીક મિનિટોમાં જ કૃષ્ણ જન્મની કથામાં આપણે પ્રવેશી જઈશું. આજે બંને પ્રકારની આરતી અહીંથી રજૂ કરવામાં આવશે.
અમે થાનગઢ પાંજરાપોળ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ અનુભવી છીએ અને આપ સદાય આવી આવી પ્રકૃતિ આવીને આવી કૃતિઓ બનાવતા રહો એવી માં ગૌ માતાજીને કૃપા કરી અને આપ પર ગૌ માતાજીના આશીર્વાદ રહે.
પ્રથમ ભગવાન રામના નામની આરતી થશે, પછી કૃષ્ણના નામની આપણે આરતી કરીશું. તો એ સમયે, આરતીના સમયે આપણે બધા પોતપોતાના જ્યોતને પ્રગટ કરીશું.
ખૂબ ખૂબ ધન્યવાદ રાજેશભાઈ મોડિયા, આપ અમારા પરિસરની અંદર આવેલ, આપનો ખૂબ ખૂબ આભાર. અને હર હંમેશ રાજેશભાઈનું કહેવાનું છે કે હર હંમેશ આપ જ્યારે કહેશો ત્યારે હું આવી જઈશ.
શ્રી સુખદેવજી મહારાજ
અને થાનગઢનું અમારું ગૌરવ છે અને ગુજરાતનું પણ ગૌરવ છે અને આંતરરાષ્ટ્રીય લેવલે રેત શિલ્પ કલાકારની અંદર એમનું પ્રથમ હરોળની અંદર નામ આવે છે.
ગંગા તટ ઉપર પરીક્ષિતજીને શ્રીમદ ભાગવત રસ પીવડાવે.
જય માતાજી.
શ્રી સૂતજી મહારાજ નૈમિષારણ્યમાં છે.
થોડી જાજી કદાચ ભૂલ થાય, બાકી હાલે.
આપણે ત્યાં બધા જ પુરાણો સાથે નૈમિષ.
વિક્રમસિંહ જાડેજાનો report, S nine news, Thangadh.